છેલ્લા કેટલાય દિવસોથી ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે ડભોઈ શહેર અને તાલુકાની આસપાસના વિસ્તારોમાં લોકો ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. ડભોઈ શહેર અને આસપાસના તાલુકા વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ગત રાતથી વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. ઠંડા પવનને કારણે અચાનક ઠંડીનો પારો ગગડ્યો હતો. સત્તાવાર રીતે નોંધાયા મુજબ વહેલી સવારે 6 વાગે લઘુત્તમ તાપમાન ગગડીને 20 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું. આટલો મોટો ઘટાડો થતાં જ સવારની શરૂઆત ધુરજારી સાથે થઈ હતી, જે શિયાળાની તીવ્ર શરૂઆતનો સ્પષ્ટ સંકેત આપે છે.
ये कहाँ हो गया था मार्केट का तो लाओ। मार्केट का वीडियो ना था होगा तेरा।
3-4 કલાક काट के रख दिया ना, सब જ નાખ देने का तेल भी अंदर है।
तो वो तो तेल के नाक के ना भिगो रखने का ना तेल।
प्याज व्याज भी कच्ची झीणी झीणी सब જ मस्त।
सब। दौलत सिंह का ना था।
खरी बात है।
हाँ क्या?
गला सो रहा था।
नींबू नहीं पीवा था इतना, रात को पीवा था।
એ મારા મોના એ આફ્રિકા વાળે.